ભટુડા હતા, એટલે સાત એના બચ્ચા હતા. ઓકે, પછી એકવાર ભટુડીને બાંધવાનો વિચાર આવ્યો, તો એટલે તો એ સડક ઉપર બેઠી માલના ગાડાની રાહ જોવા લાગી કે માલનું ગાડું હમણાં આવશે. એટલામાં તો એક ગોળનું ગાડું આવ્યું. તે ભટુડીને રસ્તામાં બેઠેલી જોઈ, તો ગાડાવાળાએ કહ્યું, એ ભટુડી, એ ભટુડી, માર્ગમાંથી ઉઠ, આ વચ્ચેથી ઉઠ. તો ભટુડીને કહીને બોલાવ, તો ગોળનું ગોળનું ગાડું ઠલવીને જા. એટલે માર્ગમાંથી ઉઠી ગયું. તેને ગોળનું ગાડું ઠલાવ્યું એટલે એને ઉઠી જ જવું પડ્યું, કેમ કે કોકને કંઈક વસ્તુ મળે તો આપણે ઊભા ઊભા થઈ જાય ને આપણે. એટલે આપણે અત્યારે વસ્તુ આપે છે તો આપણે ઊભા થઈ જાય. ગાડાવાળાએ તો ભટુડીને ભટુડી બેન કહીને બોલાવ્યા, સરસ મજાના, એ ભટુડી બેન કહીને બોલાવી. પછી ગોળનું ગાડું ઠલવી નાખ્યું, એટલે ભટુડી બેને માર્ગ ઉઠાવી નાખ્યો આખો સરસ. પછી ઓલી ભટુડી બેન તો ગોળની થેલીઓને લઈને જંગલમાં ગઈ, જંગલમાં લઈ ગઈ. ભટુડી તો સડક ઉપર જોઈને બેઠીને માલના ગાડાની વાટ જોતી હતી. એટલામાં તો એક શેરડીનું ગાડું આવ્યું. પછી ભટુડીને રસ્તામાં બેઠેલી જોઈને ગાડાવાળાને કહ્યું, એ ભટુડી, એ ભટુડી, તું માર્ગમાંથી તો ઉઠ. ભટુડી કહે, ભટુડી બેન તો કહીને બોલાવો ને મને. ભટુડી ભટુડી હું કરો છો? શેરડીનું ગાડું ઠલવાયું ભટુડી બેને. પછી માર્ગમાંથી ઉઠ્યું. પછી ગાડાવાળાને ભટુડી બેન ભટુડી બેન કેવા લાગ્યા, કેમ કે શેરડીનું ગાડું આખું ઠલવી નાખ્યું હતું. ભટુડી બેને માર્ગમાંથી ઉઠી. પછી ભટુડી બેને શેરડાની સાઠાને જંગલમાં જઈને મૂકી આવી. ભટુડી તો સડક ઉપર બેઠી. એટલામાં તો એક ગાડું આવ્યું. ભટુડીને રસ્તામાં બેઠેલી જોઈને કોપરાની કાચલીનું ગાડું આવ્યું. જોજો હો, આ બધા ગાડા ઠલવે છે ભટુડી બેન માટે. તો સડક ઉપર જઈને બેઠી. એટલામાં તો એક ગાડું આવ્યું. ભટુડીને રસ્તા રસ્તામાં તો બેઠેલી જોઈને કોપરાની કાચલીને ગાડું ઠલવાયું, એટલે માર્ગમાંથી ઉઠી. ભટુડી બેન કહે, ભટુડી બેન, એ ભટુડી બેન, એમ કહીને મને બોલાવો ને. તો કોપરાની કાચલીનું ગાડું ઠલવાયું. આ બધાય ગાડા ઠલવાવે ભટુડી બેન. જોજો, ગોળનું ગાડું ઠલવાયું, શેરડીનું ગાડું ઠલવાયું, પછી આ કાચલીનું ગાડું ઠલવાયું. એટલે માર્ગમાંથી ઉઠી બેન, કેમ કે એને બધા ગાડા ઠલવી દીધા. એ વચમાંથી ઊભી થઈ ગઈ. પછી ગાડાવાળાને ભટુડી બેને કહ્યું, કહીને બોલાવી, કાચલીનું ગાડું ઠલવી નાખ્યું. ભટુડી માર્ગમાંથી ઉઠી ગઈ અને ભટુડી કાચલીને જંગલમાં લઈ ગઈ. પછી પણ ભટુડીને ગોળની ભેલી ભીલીની ભીતો બાંધી દીધી. શેરડીના સાઠાનું છાપરું બનાવ્યું. જોજો, શેરડીના સાટાનું આમ છાપરું બનાવ્યું. પછી એને બનાવ્યું, કાચલિયું ઢાંકી દીધી માથે, એટલે છાપરું થઈ ગયું. પછી નીચે રહેવા માંડ્યા. એટલે આઈડિયા વાળી ભટોડી હતી, એનામાં જ્ઞાન ઘણું બધું હતું, એને બુદ્ધિનો ઉપયોગ ઘણો કર્યો. એટલે આપણે ભગવાન આવું સરસ કામ આપે ને બધાય ક્લેપિંગ કરો. હાલો, સરસ.